આજે ઓગણીસમી જુલાઈ બે હજાર પચીસના રોજ ગુજરાત અનેક મહત્વપૂર્ણ ઘટનાઓના વળાંક પર ઊભું છે. આ ઘટનાઓ રાજ્યના નાગરિકોના દૈનિક જીવનને ઊંડાણપૂર્વક પ્રભાવિત કરી રહી છે. રાજ્ય ચોમાસાના હવામાનમાં અપેક્ષિત ફેરફારોથી લઈને દરેક રસોડા અને પેટ્રોલ પંપ પર અનુભવાતા સતત આર્થિક દબાણ સુધીની જટિલ ઘટનાઓનો સામનો કરી રહ્યું છે. જાહેર સલામતી, માળખાકીય અખંડિતતા અને વહીવટી જવાબદારીના મુદ્દાઓ સામે આવ્યા છે, જે સરકાર અને ન્યાયતંત્ર બંનેનું ધ્યાન માંગી રહ્યા છે. આ એવો દિવસ છે જ્યાં શહેરોને સ્વચ્છતા માટે રાષ્ટ્રીય સન્માન મળ્યા જેવી નાગરિક ગૌરવની ક્ષણો, વધતા જીવન ખર્ચ અને જાહેર આરોગ્યની ચિંતાઓની કઠોર વાસ્તવિકતાઓ સાથે જોડાયેલી છે. રાજ્યભરમાં બનતી ઘટનાઓ અલગ અલગ નથી, પરંતુ પ્રગતિ, પડકારો અને સ્થિતિસ્થાપકતાના મોટા વર્ણનમાં એકબીજા સાથે જોડાયેલા દોરા છે. આ વ્યાપક સમીક્ષામાં આપણે આ બાબતોના મૂળમાં ઊંડાણપૂર્વક જઈશું, વર્તમાન પરિસ્થિતિનું સ્પષ્ટ અને વિગતવાર ચિત્ર પ્રદાન કરીશું. આપણે નવીનતમ હવામાન આગાહીઓની શોધ કરીશું, બંગાળની ખાડીની વાતાવરણીય પ્રણાલી ખેડૂતો અને શહેરીજનો માટે શું અર્થ ધરાવે છે, જેઓ નોંધપાત્ર વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આપણે ચિંતાજનક આર્થિક સૂચકાંકો, ખાસ કરીને ખાદ્યતેલોના વધતા ભાવ અને ઈંધણના વધતા ખર્ચનું પણ વિશ્લેષણ કરીશું, જ્યારે સંભવિત રાહત પર સરકારના વલણની તપાસ કરીશું. વધુમાં, આપણે સત્તાના ગલિયારા તરફ ધ્યાન આપીશું, જ્યાં ગુજરાત હાઈકોર્ટ પુલની સલામતી અને ટ્રાફિક વ્યવસ્થાપન જેવા ગંભીર મુદ્દાઓ પર પોતાનો અવાજ ઉઠાવી રહી છે, જેનાથી રાજ્ય વહીવટીતંત્ર દ્વારા ઝડપી કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ લેખ ગુજરાતના દરેક રહેવાસી માટે એક માર્ગદર્શિકા બનવાનો હેતુ ધરાવે છે, જે માહિતીપ્રદ અને સમજવામાં સરળ હોય તેવી આંતરદૃષ્ટિ પ્રદાન કરે છે. આપણે રાજ્યની રાષ્ટ્રીય સ્વચ્છતા સર્વેક્ષણોમાંની સિદ્ધિઓને આવરી લેશું, જે સામૂહિક સિદ્ધિની ભાવના લાવે છે, જ્યારે વેક્ટરજન્ય રોગો સંબંધિત ચિંતાજનક આંકડાઓથી દૂર નહીં રહીએ, જેને આપણી જાગૃતિની જરૂર છે. ડેરી ખેડૂતોને આપવામાં આવેલી નાણાકીય રાહતથી લઈને રાજ્યના રાજકીય લેન્ડસ્કેપમાં મુખ્ય ફેરફારો સુધી દરેક સમાચારનો ટુકડો મોટા ચિત્રમાં ફાળો આપે છે.
આપણે ગુજરાત અને સમગ્ર ભારત આંતરરાષ્ટ્રીય પડકારો વચ્ચે પોતાને કેવી રીતે સ્થાન આપી રહ્યું છે, વૈશ્વિક મંચ પર તેની પ્રાથમિકતાઓને કેવી રીતે રજૂ કરી રહ્યું છે, તે જોવા માટે આપની દૃષ્ટિને પણ વિસ્તૃત કરીશું. દિવસની મુખ્ય હેડલાઇન્સમાં આપની સાથે જોડાઓ, સપાટીથી આગળ વધીને મૂળભૂત કારણો અને ભવિષ્યના અસરોને સમજવા માટે. આ માત્ર એક અહેવાલ નથી, તે ગુજરાતીઓ તરીકે આપના સહિયારા અનુભવો વિશેની વાતચીત છે. ભલે તમે તમારા પરિવારના સ્વાસ્થ્ય અને બજેટ વિશે ચિંતિત માતા પિતા હો, આકાશ તરફ જોઈ રહેલા ખેડૂત હો, શહેરની શેરીઓમાં અવરજવર કરતા મુસાફર હો અથવા ફક્ત રાજ્યની ગતિવિધિઓ વિશે માહિતગાર રહેવા માંગતા નાગરિક હો, આ વિશ્લેષણ તમને જરૂરી સ્પષ્ટતા અને સંદર્ભ પ્રદાન કરશે. ચાલો આપણે દિવસની ઘટનાઓને એકસાથે જોડીએ, જેથી આપણે ક્યાં ઊભા છીએ અને આપના જીવંત રાજ્ય માટે આગળ શું છે તે વધુ સારી રીતે સમજી શકીએ. ગુજરાત પર હાલમાં નજર રાખીને રાહ જોવાઈ રહી છે, કારણ કે ચોમાસું ટૂંકા વિરામ પછી નવી ઉર્જા સાથે રાજ્યમાં ફરી પ્રવેશ કરવા તૈયાર છે. હવામાન નિષ્ણાતો બંગાળની ખાડીમાં ઉદ્ભવેલી એક મહત્વપૂર્ણ દબાણ પ્રણાલી પર નજીકથી નજર રાખી રહ્યા છે. આ પ્રણાલી દેશભરમાંથી પસાર થઈ છે અને હવે ઉત્તર પ્રદેશ પર સ્થિત છે, પરંતુ તેનો પ્રભાવ શિયર ઝોન તરીકે ઓળખાતી પદ્ધતિ દ્વારા ગુજરાત સુધી વિસ્તરવાની અપેક્ષા છે. આ વાતાવરણીય વિકાસ એ મુખ્ય કારણ છે કે હવામાનશાસ્ત્રીઓ રાજ્ય માટે વિનાશવાળા સમયગાળાની આગાહી કરી રહ્યા છે. ખાસ કરીને આજથી ઓગણીસમી જુલાઈથી એકવીસમી જુલાઈ સુધી વિવિધ પ્રદેશોમાં વ્યાપક મધ્યમ વરસાદની અપેક્ષા છે, જેમાં કેટલાક વિસ્તારોમાં ભારે તીવ્ર વરસાદ પડી શકે છે, જે તાજેતરના સૂકા સમયગાળામાંથી નોંધપાત્ર રાહત આપી શકે છે. વધુ લાંબા ગાળાની અને સંભવિતપણે નાટકીય આગાહી પ્રદાન કરતા અનુભવી હવામાન વિશ્લેષક અંબાલાલ પટેલે સંકેત આપ્યો છે કે જુલાઈના અંતમાં વધુ શક્તિશાળી ચોમાસાનો પ્રવાહ આવી શકે છે. તેમની આગાહીઓ જુલાઈની ત્રીસમી અને એકત્રીસમી તારીખની આસપાસના સમયગાળા તરફ નિર્દેશ કરે છે, જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે. તેમણે તો એમ પણ સૂચવ્યું છે કે આ પ્રદેશોમાં કેટલાક સ્થળોએ આ બે દિવસના સમયગાળા દરમિયાન આઠથી દસ ઇંચ વરસાદ પડી શકે છે.
આવી આગાહીમાં આશા અને ભય બંને છે. જ્યારે તે કૃષિ અને જળસંગ્રહણને ભરવા માટે એક મોટો ફાયદો થશે, ત્યારે તે સંભવિત જળબંબાકાર અને પૂર વિશે પણ ચિંતાઓ ઊભી કરે છે, જેના માટે સ્થાનિક સત્તાવાળાઓ અને રહેવાસીઓ દ્વારા અગાઉથી તૈયારી કરવી જરૂરી છે. જો કે તાજેતરમાં વરસાદ ઓછો અને છૂટોછવાયો રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ચોમાસાનો માત્ર હળવો સ્પર્શ જોવા મળ્યો હતો, જેમાં સમગ્ર રાજ્યમાં માત્ર તેર તાલુકાઓમાં હળવા ઝાપટાં પડ્યા હતા. સૌથી વધુ વરસાદ સુરેન્દ્રનગર જિલ્લાના વરવાનમાં નોંધાયો હતો, જ્યાં એક ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. આ ન્યૂનતમ પ્રવૃત્તિ આગામી આગાહી કરેલા ભીના સમયગાળાની નિર્ણાયક જરૂરિયાતને પ્રકાશિત કરે છે. ખાસ કરીને કૃષિ ક્ષેત્ર આ વર્ષે ચોમાસાની અનિયમિત શરૂઆતથી અવરોધાયેલી ખરીફ વાવણીની મોસમને બચાવવા માટે આ વરસાદ પર નિર્ભર છે. ઘણા પાકોનું ભાવિ અધધરતાલ છે, જે આવનારી હવામાન પ્રણાલીઓ દ્વારા વચનબદ્ધ જીવન આપનાર પાણીની રાહ જોઈ રહ્યા છે. તેથી આગામી દસ દિવસ ગુજરાત માટે નિર્ણાયક છે. પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલ જેવા નિષ્ણાતોની આગાહી ટૂંકા ગાળાના મધ્યમ વરસાદના વચન સાથે લાંબા ગાળાના ભારે વરસાદની સંભાવનાને મિશ્રિત કરીને શું અપેક્ષા રાખવી તેનો માર્ગ નકશો પ્રદાન કરે છે. સરેરાશ નાગરિક માટે આનો અર્થ તે છે કે વિવિધ સંભાવનાઓ માટે તૈયારી કરવી, મધ્યમ વરસાદની સુખ રાહતનો આનંદ માણવાથી લઈને ભારે વરસાદ સામે જરૂરી સાવચેતી રાખવા સુધી. રાજ્યના વહીવટીતંત્ર માટે તે એક કાર્યવાહી માટેનો આહવાન છે કે ડ્રેનેજ સિસ્ટમ સ્વચ્છ છે, આપત્તિ વ્યવસ્થાપન ટીમો એલર્ટ પર છે અને ખેડૂતોને આગામી વરસાદનો મહત્તમ ઉપયોગ કરવા માટે સમયસર સલાહ મળે છે. આકાશ ગુજરાતના તાત્કાલિક ભવિષ્યની ચાવી ધરાવે છે અને બધાની નજર તેના પર છે. ગુજરાતભરના પરિવારો પર આર્થિક દબાણ વધી રહ્યું છે, કારણ કે તહેવારોની મોસમ નજીક આવી રહી છે, જેમાં આવશ્યક સોય તેલોના ભાવમાં તીવ્ર અને અણગમતો વધારો થયો છે. છેલ્લા એક મહિનામાં મગફળીના તેલના ભાવમાં નોંધપાત્ર ઉછાળો જોવા મળ્યો છે, જેમાં પંદર કિલોગ્રામના ટીનના ભાવમાં સિત્તેર રૂપિયાનો વધારો થયો છે અને તે બે હજાર ચારસો પાંત્રીસથી બે હજાર ચારસો પંચ્યાસીની નવી રેન્જ પર પહોંચી ગયો છે. દાના ગુજરાતી રસોડામાં મુખ્ય ગણાતા કપાસિયા તેલ માટે પરિસ્થિતિ વધુ સ્પષ્ટ છે, જેમાં પ્રતિ ટીન એકસો દસ રૂપિયાનો વધુ તીવ્ર વધારો થયો છે, જેનાથી તેનો ભાવ બે હજાર બસો સિત્તેરથી બે હજાર ત્રણસો વીસની વચ્ચે પહોંચી ગયો છે.
આ વધારો પારિવારિક બજેટ પર નોંધપાત્ર દબાણ ઊભો કરી રહ્યો છે, જેનાથી ગ્રાહકોને આ મૂળભૂત જરૂરિયાતો પોષવા માટે કાં તો વપરાશમાં ઘટાડો કરવો પડે છે અથવા અન્ય આવશ્યક ખર્ચાઓમાંથી ભંડોળ ફાળવવું પડે છે. આ સમય ખાસ કરીને મુશ્કેલ છે.